Gandhinagar માં C M કાર્યાલય, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવવાની ધમકી. રાજ્યના મહત્વના કાર્યાલયોને ઉડાવવાની ધમકી આપી. ઈમેલમાં તમિલનાડુના રાજકારણનો પણ ઉલ્લેખ કરાયો છે. સીએમ કાર્યાલયને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી બાદ પોલીસે તપાસ શરૂ કરી છે. તમિલનાડુમાં પત્રકારો અને રાજકીય હસ્તીઓ સંદર્ભે પણ ઈમેલમાં ઉલ્લેખ છે. અમૃતસરમાં સુવર્ણ મંદિર બાદ ગુજરાતના સીએમ કાર્યાલયમાં વિસ્ફોટ થશે તે ઉલ્લેખ છે. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, Gandhinagar માં સીએમ કાર્યાલય, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે, તપાસમાં શું સામે આવી રહ્યું છે?
ધ્રુવિશા, ગાંધીનગરના સેક્ટર સાત પોલીસ સ્ટેશનની અંદર ગુનો નોંધાયો છે અને આ બેનામી ઈમેલ સંદર્ભે પોલીસ તરફથી, સાયબર વિભાગ તરફથી તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઈમેલની અંદર ધમકીભરી ભાષાની અંદર ગાંધીનગર સ્થિત મુખ્યમંત્રી કાર્યાલય અને કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. ઈમેલ મારફતે આ ધમકી જે છે તે મળી છે. ખાસ કરી મુખ્યમંત્રી કાર્યાલયને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને લઈને પોલીસે તપાસ પણ શરૂ કરી છે. ઈમેલની અંદર અજીબોગરીબ રીતે તમિલનાડુનો પણ ઉલ્લેખ કરાયો છે. તમિલનાડુમાં પત્રકારો અને રાજકીય હસ્તી સંદર્ભે પણ આ ઈમેલનો ઉલ્લેખ છે, જેથી આ ઈમેલ તમિલનાડુ આસપાસ કોઈ જગ્યાએ પરથી મેલ કરાયો હોય તે પ્રકારની દિશાની અંદર પણ પોલીસ તપાસ કરી રહી છે. ઈમેલની અંદર પંજાબના અમૃતસરના સુવર્ણ મંદિરને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવા ઈમેલમાં લખાયું છે કે પંજાબના અમૃતસરના સુવર્ણ મંદિરમાં બોમ્બ વિસ્ફોટ થયા બાદ ગણતરીની મિનિટોમાં ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયની અંદર પણ બોમ્બ વિસ્ફોટ થશે અને તેને પણ બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. અલગ અલગ રાજ્ય અને ભળતા નામ સાથે થયેલા આ ઈમેલની અંદર પોલીસ તપાસ કરી રહી છે અને ગાંધીનગર સ્થિત સેક્ટર પાંચ સાત પોલીસ સ્ટેશન જે છે ત્યાં ગુનો પણ નોંધવામાં આવ્યો છે. અલબત્ત મુખ્યમંત્રી કાર્યાલયની અંદર તમામ તપાસ જે છે તે સિક્યુરિટી એંગલથી પૂરી કરી દેવામાં આવી છે અને આ પ્રકારની કોઈ શક્યતા, કોઈ ચૂક જે છે તે ન થાય તે માટે પણ સુરક્ષા વ્યવસ્થા જે મુખ્યમંત્રી કાર્યાલય સાથે જોડાયેલા છે તેને સાવચેતીના ભાગરૂપે કહેવામાં આવ્યું છે. પરંતુ આ ફ્રોડ ઈમેલ છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડે છે અને આ ઈમેલ ખાસ કરી ક્યાંના તરફથી કરવામાં આવ્યો છે તે દિશાની અંદર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.